અત્યારે આપણે પહોંચી ગયા છે. આ એમનું જૂનું મકાન છે, બાર બાય બારનું પણ નહીં હોય. એમાં રહેવાનું, ખાવાનું બધી યાર, મતલબ કે અકલ્પનીય કહેવાય. હવે આ બધાની હાલત જુઓ તમે. આ એક એમના દીકરી છે, પણ એ થોડાક માનસિક છે, બરાબર. માની ખાલી ઉદારતા તમે જોવો, ખાલી એક ચાર બાય ચારની ખોલી છે અને એમાં પણ તૂટલો ફાટલો ખાટલો છે. એટલે તો પણ માનો ખાલી ભાવ જોઈએ કે દીકરા તમે આવો, આ તૂટલું ફાટલું ગાદલું અને એમાં એ પાથરીને બેહાડે, બરાબર. હવે ટૂંક સમયમાં તમારા તમારા ઝૂંપડીમાંથી નીકળી અને રાજભવનમાં જવાનો સમય આવી ગયો છે.
ખાલી અમને ચોમાસાની વેદના વિચારો પરેશભાઈ, કે આમની અંદર કેમ રહેતા હશે આપણને.
હે, આ જે મકાન છે એ બને છે અત્યારે.
દોડીને કરીએ.
જો કે લાદીનું કામ કમ્પ્લીટ થઈ ગયું. બે રૂમ છે, તમને બતાવું. બહુ સારું એવું કામ કરે છે. આ છે એમની આખી ટીમ છે. તમે આવું સારું કામ કરો છો એમ. અમે અહીં આવ્યા છે, જો અમારે અમેરિકાથી દાન આવ્યું છે, અમે તમને હમણાં દઈને જતા રહેશું મિત્રો. યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા વ્લોગની શરૂઆત કરીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને આજે ભાઈ છે ને જિંદગીમાં જો કે ઘણા સારા કામ કરીએ છીએ, પણ આજે એક વધારે સારું કામ કરવા માટે થઈને જવું છે મિત્રો. તો એ પહેલાં છે ને મારી માના આશીર્વાદ લઈ લેવાનું. જય દ્વારકાધીશમાં.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
કેમ છો માં, મજામાં?
એકદમ મજા, સદાય સુખી રહ્યો,
હાલો, આશીર્વાદ આપો. તો ભાઈ છે ને એક હું કંઈક ગામ સારું અનીડા કે એવું કંઈક ગામ છે, તાલાળાની બાજુનું કંઈક ગામ છે, ત્યાં કંઈક બાવાજી છે, એને ભરતભાઈ છે સૂત્રાપાડાના, I think મને બે રૂબરૂ તો નથી મળ્યા. એની આખી ટીમ દ્વારા ટૂંકમાં એનું એક મકાનનું નિર્માણ કરવામાં આવ્યું છે, મતલબ કે મકાન બનાવ્યું છે જેમ ખજૂરભાઈને બનાવે છે એમ, બરાબર. અને ત્યાં મુલાકાત લેવા જવાની છે અને અમેરિકાથી ટૂંકમાં દાન ફરી એક વખત આવ્યું છે મિત્રો. ધન્ય છે યાર, મતલબ કે કહેતા ગજગજ સાથે ભૂલી જાય કે ત્યાં છે ને કંઈક થોડું ઘણું કલર કામ ને થોડું ઘણું લોખંડને લેવાનું હતું, બરાબર. તો દાતાની જરૂર હતી, તો મેં અમેરિકા વાત કરીને ફરી પાછું અમેરિકાથી દાન આવ્યું છે. થોડું ઘણું આપણે પણ કરશું, બરાબર. ક્યાં ઘટના સ્થળ ઉપર જઈએ, મકાનની સ્થિતિ શું છે, ક્યાં કામ પહોંચ્યું છે અને કઈ રીતના દાનની જરૂર છે, તો એ તો અહીંયા જાય પછી જ ખબર પડે. તો માં કંઈક સારું કામ કરવા જાઉં તો સારા આશીર્વાદ દેજે.
સદાય સુખી રહ્યો, દેતા રહો, દાતાર બનો, તમારા પપ્પાનું નામ રોશન કરો એકવાર.
વાહ ભાઈ વાહ વાહ વાહ. હાલો, જય દ્વારકાધીશ સોલંકી,
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
કેમ છો, મજામાં?
મજામાં એકદમ.
ખરેખર યાર આ છે ને ઘરનાનો સપોર્ટ હોય ને તો અટાણે આગળ વધાય, બાકી કંઈ ભેગું ન થાય. તો એમનો ફોન આવી ગયો છે, ત્યાં રાહ જોઈ છે, તો આપણે ઘટના સ્થળ ઉપર જઈએ અને ત્યાં જઈને જોઈએ તો ખબર પડે કામ શું છે શું નહીં.
હંમેશા માટે પૈસા તો આપણામાં હે ને તો કમાઈ શકશું, પણ દાતારી બનશો ને હંમેશા માટે યાદ રહે. ખજૂરભાઈ અટાણે કેમ યાદ છે બધાયને, આખી ગુજરાત એને હારે છે.
ખરેખર ભાઈ એને મારા મમ્મીએ કીધું એમ, કારણ કે એના લેવલમાં તો આપણે ન પહોંચી શકીએ, પણ આપણે થોડુંક કમાઈએ ને એમાંથી થોડુંક આપણે દાન પુણ્ય કરીએ છીએ, બરાબર. બાકી મિત્રો સોશિયલ મીડિયામાંથી હું રૂપિયા કમાઉં છું નો ડાઉટ, પણ મહેનતના કમાવશું. તમને લોકોને ખબર છે ને કે તમારો ભાઈ ગેમિંગનું કે એવું કંઈ પ્રમોશન નથી કરતો, જે છે એ બધી જાત મહેનત જિંદાબાદ. ભલે કદાચ બે વર્ષ મોડું સક્સેસ મળે તો કંઈ વાંધો નહીં, પણ તમારા લોકોનો યાર સપોર્ટ છે ને એ બહુ મહત્ત્વનો છે. તો એ લોકોનો ફોન આવી ગયો છે. હું છે ને મારી સાથે મારો હું કે પરમ મિત્ર કરણ એવો મારો મિત્ર રામ યાદવ. જય દ્વારકાધીશભાઈ, કેમ છે?
જય દ્વારકાધીશ.
મજામાં ભાઈ? અને યાર હું કે મારા સુખમાં, મારા દુઃખમાં મારો ગરીબ દોસ્ત મારા ભેગો હોય.
એકદમ મજામાં.
હા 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 હા, જે સાયકલ હતી તે પણ ભેગો હતો ને આજે બધી છે તો પણ ભેગો છે. ને યાર શું કહેવાય કે ગર્વ લીધે જેવી વાત છે કે આજ આપણે એક સેવાકીય કામ કરવા જઈએ અને એમાં રામ યાદવની હાજરી હોય. હા હા હા, જેમ સૂરજ ભગવાનની સાક્ષી હોય ને એમ રામ યાદવની સાક્ષી છે. ને બે ભાઈ ભેગા થાય ને એટલે કંઈ ઘટે જ નહીં. ને હજી તો આ ઘણું આગળ જવાનું છે. પણ મિત્રો એના માટે તમારા સપોર્ટની બહુ જરૂર છે. બસ તમારે વિડીયોને લાઇક કરવાની, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે અને બાજુનું બેલ આઇકન ઓન કરી દેજો. દર વખતે તમારે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરવાની, એક વખત કરી લ્યો ને એટલે આ જીવન હાલી જશે મિત્રો. અને તમારે એક નાની એવડી લાઇકથી છે ને ઘણું મોટિવેશન મળે છે ને અમે જે કંઈ સોશિયલ મીડિયાના માધ્યમથી કામ છું એમાંથી પાંચ દસ ટકા અમે કંઈક દાન પુણ્ય કરશું, બરાબર ને રામભાઈ?
સો ટકાની વાત.
હાલો તો હવે નીકળશું આપણે.
આ બી ભેરા હોય ને એટલે મારી તો હાવ ગદગદ સાથી ફૂલી જાય. બે ભેરા હોય, રામ લખનની જોડી મારી હંમેશા.
વાહ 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 વાહ. હાલો મમ્મી, તો અમે જઈએ. રેડી?
આ જાઓ.
હાલો ફેમિલી, તો હવે જઈએ સીધા ક્યાં ભરતભાઈ આગળ ને પછી વાત કરીને જોઈએ હું છે હું નહીં. Ready
Our hearts beat to the city streets. We began to feel the fire.
ગયા ભાઈ આપણે સાઈડ ઉપર. ભરતભાઈ કેમ છો? મજામાં ભાઈ?
બસ મજા મજા ભાઈ, જય દ્વારકાધીશ ભાઈ.
જય દ્વારકાધીશ ભાઈ. કાકાને જોઈને ઓલા ખજૂરભાઈ ભેગા ઓલા કોણ ભાઈ હોય એની યાદ આવી ગઈ મને. ખરેખર એવડી ઉંમરે ભૂખા કાઢી નાખ્યા તમે બાપા, આ સેવાકીય કામ કર્યું. તો મિત્રો આ જે મકાન છે એ બને છે અત્યારે. જો કે લાદીનું કામ કમ્પ્લીટ થઈ ગયું. બે રૂમ છે, તમને બતાવું કેવી રીતના છે. આ એક આ રૂમ છે, જો કે લાદી પ્લાસ્ટર બધું થઈ ગયું છે. આ રૂમ છે, બે રૂમ છે. અહીંયા સંડાસ બાથરૂમ મિત્રો છે ને આપણે ઘરે એવડું ન હોય એવડું મોટું બનાવ્યું છે આયોજન, સારું કહેવાય. અને આ સાઈડ રસોડાનું આયોજન કરેલું છે. અને ભાઈની રીલ્સ જોઈ હતી ભરતભાઈની કે ભાઈ આમાં છે ને એ લોકોને બે દાતાની જરૂર હતી. એક કલર કામ માટે આમાં બધામાં કલર કરવાનો હતો અને આગળ કંઈક એક છે ને તમને બતાવું, અહીંયા છે ને એલિવેશન કરવાનું હતું, જેથી કરીને ચોમાસામાં વાસોટને આવે ને એ ના આવે. તો પછી જો કે આપણા ઘણા સબસ્ક્રાઈબર અમેરિકા છે, એને આપણો વિડીયો જોયો અને ભરતભાઈ એવું કીધું કે ભાઈ કલરનું જે કંઈ પણ થાય આપણે બે દાતા ઘટતા હતા, એમાંથી એને મને ફોન મોકલ્યું છે કે આપણું જે કલરનું છે બરાબર, પણ તમારે કલરનું કંઈક એડજસ્ટ થઈ ગયું છે. તો મેં ભરતભાઈને કીધું, કારણ કે મેં કીધું ભાઈ હું એકવાર લાઈવ સાઈડ ઉપર જાઉં, જોઉં કઈ રીતના છે, હું ક્યાં કામ પહોંચ્યું છે. તો એનો પણ મને આગ્રહ હતો કે પરેશભાઈ તમે ક્યાં જાઓ, ઘટના સ્થળ ઉપર જોઉં હું છે કઈ રીતના છે. જોયું બહુ સારું એવું કામ છે ને બહુ સારું એવું કામ કરે છે. આ છે એમની આખી ટીમ છે અને ગામજનોનો મતલબ કે ભાઈ બધા આ એકલા હાથે તાલી ના પડે અને ભાઈ પણ એવડી કે મોટી હસ્તી નથી કે એકલા હાથે થઈ શકે.
તો સારું કહેવાય, બધું કામ ઓકે થઈ ગયું છે અને હવે થોડો ઘણું ફંડની જરૂર છે, ઝાઝું કંઈ નથી. જો એવું કંઈ હશે તો તમને વિડીયોના માધ્યમથી કહેશું. બાકી તો મિત્રો તમારા બધા લોકોનો એટલો સપોર્ટ હોય કે એની વાત પૂછોમાં. જો કે ઓલમોસ્ટ બધું કામ પતી ગયું છે, હવે કલર કામને બે જ જોયું છે ને, તો શું ઘટે છે આપણે હવે?
હા, બે. અત્યારે તો આમ તો કલર કામનું એડજસ્ટમેન્ટ થઈ ગયું છે અને બહાર એક એલિવેશનનું આપણું જે છે એ એલિવેશન જોવાનું છે, બાકી તો ઓલરાઉન્ડ કમ્પ્લીટ થઈ ગયું.
બરાબર બરાબર. કંઈ વાંધો તો મિત્રો એલિવેશનનું કામ છે જે આપણે અમેરિકાથી જે આપણે ફોન આવ્યું છે, દાન આવ્યું છે, એ આપણે અહીંયા આપી દઈશું, બરાબર, જેથી કરીને કામ છે એ નિર્વિઘ્ન પૂરું થઈ જાય બધું. અને જે કંઈ પણ છે ટૂંક સમયમાં ઓપનિંગ પણ થવાનું છે, બરાબર.
ટૂંક સમયમાં.
જો સમય રહેશે અને અંજર હશે તો આવશું કે નહીં? રામ યાદવ, શું કેવું છે?
સો ટકા ભરતભાઈને મળ્યા ભાઈ ને મકાનનું ને બધું કામકાજ જોયું એટલે નાની એવડી હસ્તીને એવડું કામ કરે એટલે આપણે બહુ આમ સાથે ગર્વ લીધે જેવું વાત છે ને બહુ સારું કર્યું કામ.
ગર્વ લીધે જે વાત થાય. અને ભાઈ પૈસા છે ને ગૌણ વસ્તુ છે. ભરતભાઈ આ સાઈડ આવી તમે યાર હરમાઈ ન હોય ભરતભાઈ, આમ હે તમે યાર આવું સારું કામ કરો છો એમ. અને ભાઈ કેવું હોય ને તો ભરતભાઈ પૈસા છે ને ગૌણ વસ્તુ છે. અમે અહીં આવ્યા છે, જો અમારે અમેરિકાથી દાન આવ્યું છે, અમે તમને હમણાં દઈને જતા રહેશું. મિત્રો પૈસા છે ને ગૌણ છે, પણ અહીં રહેવું ને જે કામ કરવું ને એ અઘરી વસ્તુ છે. કારણ કે પૈસા તો તમે ગમે એટલા દઈ શકો, પણ અહીં રાતદીની મહેનત છે આ લોકોની બધાની અને ગામજનોની. બાકી આની જે ટીમ મેમ્બર છે બધાના અત્યારે થોડા ઘણા હાજરમાં છે, થોડા ઘણા નથી. તો હવે એનું જે જૂનું મકાન હતું કે ક્યાંય રહેતા અને એના ઘરમાં કેટલા સભ્યો છે, એની પરિસ્થિતિ કઈ હતી, થોડુંક આપણે નવું તો બધું જોઈ લીધું, આપણે એને જે ફેસિલિટી આપવાના છીએ, પણ એનું જે શું કહે કે જેનું ભૂતકાળ હતું, આગળનું જે હતું અને કઈ રીતના મકાન છે, કઈ રીતના મકાન અંદર રહેતા, એના ઘરમાં કેટલા સભ્યો છે અને કઈ રીતના છે આખું સ્ટ્રક્ચર પહેલાંનું, એ પણ આપણે જોશું કન્ટિન્યુ. તો હાલો આ સાઈડની તો આપણે મુલાકાત થઈ ગઈ છે ભરતભાઈ, અને આ જે આપણે દાન છે હું તમને આપું છું, તમે મને કહેજો, હું તમને ઓનલાઈન નાખી દી, બરાબર. અને દ્વારકાધીશની દયાથી માતાજીમાં મોગલનું નામ લઈને શરૂઆત કરી ગયો નિર્વિઘ્ન.
સો સો ટકા.
અને કાકા ખાસ તો તમને મળીને બહુ મજા આવી ગઈ એમ, ખરેખર એમ ધન્ય છે તમારી જનતાને કે જેને તમને જનાબ આપ્યો યાર.
આમને પરેશભાઈ આટલી ઉંમર છે, I think મારા ખ્યાલ પ્રમાણે તો પંચોતેરની આસપાસ હોય છે. આખો દિવસ મજૂરી કરવા જાય છે, પણ રાતના મારે મોસ્ટ ઓફલી કામ હોય છે, પણ ક્યારેય એને ના નથી પાડી.
આપણે જ ભાઈ રાતના આવે, રાતના.
આખો દિવસ થાકી ગયા હોવા છતાં પણ અને નિસ્વાર્થ ભાવે, ક્યારેય એક પૈસાની એક્સપેક્ટેશન નહીં, આશા નહીં, કોઈ પણ ક્યારેય પણ નહીં.
ખરેખર યાર ધન્ય છે એમ, મજા આવી ગઈ એમ. સારું કહેવાય યાર એવડી ઉંમરે. બાકી ભાઈ અત્યારે કોઈ આગળ છે ને ટાઈમ જરાય પણ હોતો નથી, અને એવડી ઉંમરે દાદા યાર આ કામ કરે યાર, મજા આવી ગઈ યાર એમ.
સો સો ટકા.
ચાલો તો હવે આપણે એના જે પેલા જૂનવાણી ઘર હતું કે જ્યાં એ રહી છે અત્યારે, ક્યાં જાય આપણે મિત્રોને બતાવીએ કે કેવી હાલત છે.
હમ
અત્યારે આપણે પહોંચી ગયા છે, આ એમનું જૂનું મકાન છે. જોતાની સાથે છે ને એક શું કહેવાય કે હૈયાની અંદર છે ને વાઇબ્રેશન આવી ગયું, કારણ કે યાર ફર્સ્ટ ટાઈમ મારી લાઈફમાં છે ને મેં પહેલું આવું જોયું. હજી તો તમે બહારથી તમે જુઓ, મતલબ કે બાર બાય બારનું પણ નહીં હોય, એમાં રહેવાનું ખાવાનું બધી યાર મતલબ કે અકલ્પનીય કહેવાય. આપણા માટે કેવું હોય ને તો બહુ અઘરી વસ્તુ છે. મિત્રો તમે નજીક આવો, હું તમને અંદરથી બતાવું.
જય માતાજી.
જય માતાજી માતામાં.
તો હવે આ બધાની હાલત જુઓ તમે, ખરેખર યાર આમ ટૂંકમાં શું કહેવાય કે એક આપણું કાળજું છે ને કંપી ઉઠે છે.
બાપા પોળાય હું દેખ
ભરતભાઈ, આમના ઘરમાં કેટલા કેટલા સભ્યો છે, કઈ રીતના છે, શું છે?
ત્રણ જ છે. આ એક માતામાં છે.
આ માતામાં છે.
હા, આ એમના દીકરી છે જો.
તો મિત્રો અહીંયા તમે જોજો, આ એક માતામાં છે, આ છે, આ એક એમના દીકરી છે, પણ એ થોડાક માનસિક છે, બરાબર. અને બાકી એક એનો છોકરો છે, બરાબર. એ શું કરે છે ભરતભાઈ?
પગથી અપારંગ છે.
એ પણ અપારંગ છે.
હા, અપારંગ છે. અને બીજું તો કામ કઈ કરતા નથી. નાનું મોટું કોઈ ખેડૂત વર્ગ ખેતીનું હોય તો પાણી વાળતા આવે થોડું ઘણું.
નહીં યાર ભરતભાઈ, ખરેખર દિલથી યાર અમે તો આડી પૈસા દઈને જતા રહેવાના છે, પણ આજે કામ છે ને યાર, આમ ટૂંકમાં શું કહેવાય, દિલથી યાર મજા આવી ગઈ કે મિત્રો આવા કામ કરો તમે જિંદગીની અંદર છે ને, પૈસા તો ખૂબ કમાવશો, પણ તમે જે કમાવશો ને એમાંથી પાંચ દસ પચીસ રૂપિયા આવી જગ્યાએ વાપરશો ને લેખે છે મિત્રો. અંદરનો પણ તમને બતાવવાની કોશિશ કરી, તમે જો મિત્રો માની ખાલી ઉદારતા તમે જો, ખાલી એક ચાર બાય ચારની ખોલી છે અને એમાં પણ તૂટલો ફાટલો ખાટલો છે, એટલે તો પણ માનો ખાલી ભાવ જોઈ કે દીકરા તમે આવો આ તૂટલું ફાટલું ગાદલું અને એમાં એ પાથરીને બેહાડે. ભરતભાઈ તમે એને ખાલી ઉદારતા જોવો તમે, બાકી કરોડપતિ હોય ને એને જ્યાં જાઓ ને તો એટલી ફેસિલિટી તમને ન આપે એમ કે ખોટી વાત છે. પણ આને અહીંયા એક તૂટલો ફાટલો ખાટલો પેલા જમાનાનો ને એમાં પણ આ ડ્રીપની નળીથી ક્યાંકથી બિચારે કે ભૈરો છે. હા, અને એમાં પણ માનો ખાલી તમે ઓલો છો, માએ કીધું કે તમે બેહો દીકરા, એ કે અહીં આ ખાટલે એમ. મિત્રો અમે ખાલી પાંચ મિનિટ ઉભા ને તો ગરમીથી એવડો બફારો થાય ને કે ક્યાંય રહેવાતું નથી યાર. અન્ય તો આમાં છે ને એને આખી જિંદગી કાઢી નાખી યાર ભરતભાઈ. હે કેટલું મુશ્કેલી થતું હોય.
બહુ એટલે બહુ. ખાલી આમની ચોમાસાની વેદના વિચારો પરેશભાઈ કે આમની અંદર કેમ રહેતા હશે આપણને.
હે અરે માં કઈ કઈ નો કરે, તમે તારે મજા કરો. ટૂંક ટૂંક સમયની અંદર માં તમને હું વીઆઈપી ભવનની અંદર લઈને જવાના છે, કઈ ઘટે નહીં એમ. શું કે રામભાઈ આ જોઈને?
ખરેખર આપણે ફર્સ્ટ ટાઈમ આવું જોઈએ એટલે અઘરું પડી જાય, આપણે ન રહી શકીએ આવામાં. આ બધી ઉપરવાળાની દેણ ને ભાઈ માતાજીની ને ઉપરવાળાની દયા કે નાના મોટા સ્વરૂપે કોક પણ કંઈક મદદ કરશે ને તો બહુ આનો એક રીતનો આશરો મળી જાય.
અરે thanks ભાઈ, બધાનો આભાર કે તમે લોકો દાન કરો છો અને અમે ટૂંકમાં અહીં લગી પહોંચ્યા આ ફેમિલી લગી. અને હવે ટૂંક સમયમાં તમારા તમારા ઝૂંપડીમાંથી નીકળી અને રાજભવનમાં જવાનો સમય આવી ગયો છે, બરાબર. કારણ કે આ લોકોએ એમ સમજો ને કે ભરતભાઈ કેવું તો પંચાણું ટકા કામ થઈ જ ગયું ને, કલરનું કામ એક જ બાકી રહ્યું ને, ઓલું તો ખાલી બે એંગલ મારવાના છે. અને એમાં પણ દાદા આજે આમ શું કે ખડી મહેનત કરીને આજે ઓટા બોટાને કમ્પ્લીટ કરી નાખવાના છે, રેડી. અને બહુ મજા આવી ગઈ ભરતભાઈ, ફર્સ્ટ ટાઈમ મળ્યા છે, પણ શું કે આમ આમ દિલને આમ ઝટકો લાગી ગયો નહીં રામભાઈ?
સો ટકા યાર, ભરતભાઈ એવડું કામ કરે ને આપણે નો સપોર્ટ દઈ શકીએ ને, પણ આપણા વિસ્તારમાં એવડો માણસ ગર્વ
ખરેખર યાર આમ કેવું હોય ને તો ખજૂરભાઈ પછી બીજો નંબર કોઈનો આવતો હોય ને તો મારી દ્રષ્ટિએ આ ભરતભાઈ છે. અને એક કામ નથી મિત્રો, એને ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટની અંદર જોઈજો, એવા ઘણા નિરાધાર પરિવાર છે કે દર મહિને રાશનની કીટ આ લોકો આપે છે. મેં ઘણા તમારા વિડીયો જોઈએ છે ભરતભાઈ, બરાબર. અને મિત્રો આ ખાસ નોંધ લીધા જેવી છે, બરાબર. તો ફૂલની તો ફૂલની પાંખડી તમે દાન કરજો, પણ અત્યારે કંઈ મિત્રો જરૂર નથી. એવું હશે તો અમે તમને ઇન્ફોર્મ કરશું, બરાબર ને ભરતભાઈ? અત્યારે તો કે આપણે પૈસાની જરૂર છે નહીં, બરાબર.
ના ના, અત્યારે કાંઈ નથી. ના ના.
માં તો કંઈ ટેન્શન લેતા નહીં, બરાબર. બાકી તો બધું સારું ને? બહુ ગરમીની અંદર લઈ લીધા કા?
અરે દીકરા, હા, મને માતાજી, રાણાવાવની માતાજી છે ને, એમાં દયાથી તમને કમાણીમાં, ધંધામાં, શરીરમાં, બધીમાં બરકત દે.
હા, ઘણું દે, કઈ નહીં માં, બસ તમે એક હાજા હેરખા તમારા ઘરની અંદર વહી જાઓ, બરાબર. તમારી દીકરીને એને બધાને રાખો, બસ એ જ અમારા માટે મોટું મહત્વનું છે, બીજું કંઈ મહત્વ નથી, બરાબર. હાલો ભરતભાઈ, તો હવે નીકળીએ, બરાબર.
અને ખૂબ ખૂબ આભાર પરેશભાઈ કે તમે અહીંયા ટાઈમ કાઢીને આવ્યા છો, કારણ કે અમારા કારણ કે અમારા માટે ખૂબ મહત્વનું છે.
અરે ભાઈ જ છે, ભાઈઓમાં આભાર થોડો કહેવાનો હોય મારા વાલા યાર.
અને
બાપા તમને તો મળીને ખાસ મજા આવી અને કામ જોરદાર કરવાનું છે, આમ કંઈ ઘટે નહીં, ભૂકા કાઢી નાખી. ઓપનિંગ દિવસે અમે આવીએ, બરાબર પાછા. હાલો માં, તો હવે અમે રજા લઈએ, બરાબર. કંઈ કામકાજ હોય તો ભરતભાઈને કહેજો. રેડી, અમે પહોંચી જાઉં, ટેન્શન કંઈ લેવાનું નથી. રેડી, હવેથી ટૂંક સમયની અંદર આપણે આપણા નવા ભવનની અંદર જવાના છે. રેડી, હાલો ફેમિલી, તો હવે છે ને સમયનો થોડોક અભાવ છે, મારે પણ બહાર જવાનું છે, રામભાઈને પેનું પર્સનલ કામ છે, તો હવે જાય સીધા ઘરે. અને યાર આ બધું જોઈને એક ટૂંકમાં શું કહેવાય કે એક આખું એક મગજ ટૂંકમાં હેંગ થઈ ગયું કેવું ને તે કહી શકાય. તો બસ ફેમિલી, જાજુ કંઈ નથી કે હું બસ આજનો વિડીયો અહીં લગી હતી. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.